જ્યારે કોઈ વ્યક્તિને અન્ય વ્યક્તિ સાથે પ્રેમ થતો હોય છે ત્યારે વિશ્વની સૌથી સુંદર વ્યક્તિ તે જ લાગતી હોય છે, પરંતુ આ પ્રેમમાં જ્યારે નફરતના બીજ રોપાતા હોય છે ત્યારે તેના વિકૃત પરિણામો પણ આવતા હોય છે. આવી જ એક ઘટના ઘટી છે અમદાવાદના જગતપુર વિસ્તારમાં. જોઈએ આ રિપોર્ટમાં.
શું અમદાવાદ હવે ખરેખર સુરક્ષિત છે? આ સવાલ એટલા માટે ઊભો થયો છે કારણ કે શહેરના જગતપુર વિસ્તારમાં ધોળા દિવસે એક યુવકે કારમાં ઘૂસી પત્નીની નજર સામે પતિ પર છરીથી હુમલો કર્યો છે. આ ઘટનાથી લોકોમાં ભયનો માહોલ છે. અમદાવાદમાં પ્રેમ પ્રકરણમાં ચોંકાવનારો કિસ્સો. પ્રેમિકાના પતિ પર પૂર્વ પ્રેમીએ કર્યો છરીથી હુમલો. ધોળા દિવસે કારમાં ઘૂસી છરીથી માર્યા આડેધડ ઘા. ઘાતકી હુમલામાં પ્રેમિકાના પતિને આવ્યા સિત્તેર ટાંકા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા કરતી આ ઘટના શહેરના જગતપુર વિસ્તારમાં આવેલા એક પાન પાર્લર નજીક બની છે. પોલીસ ગિરફ્તમાં ઊભા રહેલા આ શખ્સનું નામ સુભાષ પટેલ છે, જેની પર પ્રેમિકાના પતિ પર છરીથી હુમલો કર્યાનો આરોપ છે. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં સુભાષ વિરુદ્ધ પૂર્વ પ્રેમિકાએ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે સુભાષની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અને એકવીસ ત્રીસ વાગે આ ગુનો દાખલ થયેલો છે. ચાંદખેડા જગતપુર બ્રિજની નીચે સનરાઈઝ હોમ્સ ફ્લેટની ગેમની સામેની બાજુમાં જાહેરમાં આ બનાવ બનેલો છે, જેની અંદર એક વ્યક્તિએ એક કપલ ત્યાં જે હાજર હતું એને છરીના ઘા માર્યા હતા અને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક અને જીપી એક કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ થયેલો છે અને આરોપીને પણ હાલ અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે કાયદેસર.
હુમલા પાછળ યુવતીના લગ્ન કે મિલકતનું કારણ? પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અને ફરિયાદી યુવતી છ વર્ષથી એકબીજાને ઓળખે છે. આરોપીનો બેટરીનો વ્યવસાય હતો, ત્યાં યુવતી નોકરી કરતી હતી. તે બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે કોરોના સમયથી આરોપી સાબરકાંઠા રહેવા જતો રહ્યો હતો. આરોપીએ અને યુવતીએ એક ફ્લેટ બુક કરાવ્યો હતો, જ્યાં હાલ યુવતીની માતા રહેતી હોવાનું સામે આવ્યું છે. યુવતીએ ગત મહિને લગ્ન કરી લીધા હતા, જેને લઈ વિવાદ ઊભો થયો છે. ગત શનિવારે પતિ પત્ની ઘરે હાજર હતા ત્યારે બિલ્ડર કશ્યપ પટેલનો ફોન આવ્યો હતો. સાથોસાથ પૂર્વ પ્રેમી ઉપર પણ બિલ્ડરનો ફોન આવ્યો હતો, કારણ કે આરોપીએ અઢાર લાખ રૂપિયા આપીને ફ્લેટ બુક કરાવ્યો હતો. બિલ્ડરને મળ્યા બાદ બંને વચ્ચે કોઈ વિવાદ થયો. એ પછી ફરિયાદી મહિલા અને તેનો પતિ કાર લઈ બહાર નીકળ્યા હતા. જગતપુર પાન પાર્લર પાસે કાર ઊભી રાખી હતી ત્યારે તેમનો પીછો કરતો સુભાષ પ્રેમિકાની કારની પાછળની સીટમાં બેસી ગયો અને તેના પતિને છરીના આડેધડ ઘા ઝીકી દીધા. જો કે યુવતીએ બૂમાબૂમ કરતા લોકો એકઠા થઈ જતા આરોપી ભાગી ગયો. ત્યાં હાજર લોકો ગંભીર રીતે ઘાયલ સુભાષને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા. છરીના તેને એટલા ગંભીર ઘા વાગ્યા છે કે તેને સિત્તેર જેટલા ટાંકા આવ્યા છે. હાલ પોલીસે હુમલો અને હત્યાનો પ્રયાસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી સુભાષ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદીનું કહેવું એમ છે કે જે તે જગ્યાએ અમે સાથે ફ્લેટ બુક કરેલો હતો અને ફ્લેટ માટે થઈને બિલ્ડરે અમને બોલાવેલા હતા અને ત્યાં ગયા ત્યાં અમારી વચ્ચે વાતચીત થઈ હતી અને વાતચીતના અનુસંધાને અમે બોલાચાલી થઈ અને પછી આ વ્યક્તિ જે આરોપી છે, જેનું નામ છે સુભાષભાઈ ભૈલાલભાઈ પટેલ, એણે આ જે યુવતી છે અને એના પતિ બંનેની ઉપર હુમલો કર્યો હતો. આરોપી તથા ભોગ બનનારનું કહેવું એમ છે ફરિયાદીનું કે એ લોકો એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને એ લોકો બહુ સારી રીતે ઓળખતા હતા અને પરિચય લગભગ છેલ્લા એ લોકોનો બે થી ત્રણ વર્ષથી હતો એકબીજાનો.
પોલીસના કહેવા મુજબ આરોપી સુભાષ પટેલ અને ફરિયાદી યુવતી બે મહિના પહેલા દારૂના કેસમાં ચાંદખેડામાં પકડાઈ ગયા હતા અને બંનેને પાસા પણ થઈ હતી. હવે સુભાષે પ્રેમિકાના પતિ પર હુમલો કરતા અનેક સવાલ ઊભા થયા છે. આ હુમલાની પાછળની સાચી હકીકત શું છે? યુવતીએ કરેલા લગ્ન કે પછી આરોપી અને યુવતીએ ભેગા મળી લીધેલો ફ્લેટ, તે જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.